નમસ્તે ઉર્વિલ પટેલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રદેશ મીડિયા સંયોજક નિવાસ ગાંધીનગર આપ સૌ મીડિયા મિત્રો અહીંયા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બધા આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજની આ પ્રેસ કોન્ફરન્સ બે મુખ્ય વિષયને લઈને કરવામાં આવી છે કે જે ત્રીસ ને એકત્રીસ ઓગસ્ટે પ્રદેશ કારોબારી બેઠક કે જે મહેસાણામાં ઊંઝા ખાતે સંપન્ન થઈ તે બેઠકની અંદર વિદ્યાર્થી પરિષદ દ્વારા એક પ્રસ્તાવ પ્રારિત કરવામાં આવે છે એ પ્રસ્તાવ હું આપ મીડિયા મિત્રોના સમક્ષ મૂકવા માંગુ છું આ પ્રસ્તાવની અંદર વિદ્યાર્થી સુરક્ષાને લઈને એક ગંભીર એક ગંભીર પ્રશ્ન મૂકવામાં આવ્યો છે સરકારને આપ સૌના ધ્યાનમાં હશે ગુજરાતમાં અવનવાર વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ માટે જે હૃદય ધપકાવી દે એવી ઘટનાઓ ગુજરાતની અંદર બની રહી છે આપ સૌના ધ્યાનમાં હશે કે અમદાવાદમાં કર્ણાવતીમાં મણિનગરની સેવન ડે સ્કૂલની જે ઘટના હોય જે વિદ્યાર્થીને ધોળા દિવસે એના સહપાટી મિત્ર દ્વારા એનું ધોળા દિવસે મૃત્યુ કરી નાખવામાં હત્યા કરી નાખવામાં આવી ભુજની ઘટના હોય કે એક યુવક દ્વારા કોલેજમાં ભણતી એક યુવતીનું ધોળા દિવસે ગળું કાપી નાખવામાં આવ્યું આ શૈક્ષણિક જગતમાં આ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે દિવસે ને દિવસે વિદ્યાર્થીઓની અંદર ક્રૂરતા વધતી જાય છે તેને લઈને વિદ્યાર્થી પરિષદની સરકારશ્રીને એ માંગ છે કે આના ઉપર સ્ટુડન્ટ કાઉન્સિલિંગ સેલનો સ્ટુડન્ટ કાઉન્સિલિંગ સેલ બનાવવામાં આવે વિદ્યાર્થી પરિષદ આના માટે સરકારને આગ્રહ કરે છે કે આના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે વિદ્યાર્થી પરિષદ આવતીકાલે ગુજરાત ભરની અંદર ગુજરાતના તમામ જિલ્લા કેન્દ્રો ઉપર એક મોટી સંખ્યામાં એસપી કચેરીએ મોટામાં મોટું આંદોલન કરવા જઈ રહ્યું છે એ આંદોલનની અંદર અમે એસપી થકી રાજ્યના શ્રી મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ શ્રીને એક આવેદન સોંપવા જઈ રહ્યા છે એ આવેદનની અંદર અમારી માંગ એ જ રહેશે કે આજે વિદ્યાર્થીને સુરક્ષાને લઈને પ્રશ્નો ઉભા થયા છે તેના ઉપર કડકમાં કડક સરકાર પગલાં લે કઈ રીતના

વિદ્યાર્થીઓને જવાબદારી આપવા જઈ રહ્યું છે આ એબીપી એટ યોર કેમ્પસ એ ત્રણ ફેઝમાં ચાલવાનું છે પહેલો ફેઝ કે એની અંદર કારોબારી ગઠન થશે પછી વિદ્યાર્થી પરિષદ જે કારોબારી ગઠન થયું તે વિદ્યાર્થીઓ એમના પોતાના જ કેમ્પસમાં જઈ એક પ્રશ્ન શોધ અભિયાન ચલાવવા જઈ રહ્યા છે એ પ્રશ્ન શોધ અભિયાનમાં વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ એ વિદ્યાર્થીઓથી લઈ વિદ્યાર્થી પરિષદ સમક્ષ મૂકશે અને ત્રીજા ફેઝની અંદર વિદ્યાર્થી પરિષદને જે માહિતી જે પરિસ્થિતિઓ જે વિદ્યાર્થીઓ ફેસ કરી રહ્યા છે એ જાણવા મળશે તેના ઉપર કડકમાં કડક પગલાં લેશે વિદ્યાર્થી નમસ્તે નામ ભાર્ગવ ચૌહાણ હાલ ગુજરાત પ્રદેશ મીડિયા સહસંયોજક આપ સૌને ધ્યાનમાં જ છે કે જે ખાનગી શાળાઓ ખાનગી સંસ્થાઓ જે છે એમાં વિદ્યાર્થીઓ પાસેથી ઘણી બધી ખોટી રીતે ઘણી પ્રકારની ફીસ ઉગરવામાં આવે છે જેમ કે અસાઇનમેન્ટ ફીસ હાજરી બાબતની ફીસ અને આપણને બધાને ધ્યાનમાં છે કે જે સરકારી કોલેજો છે એની મોટાભાગની સીટો ખાલી પડી રહી છે તો તેનું એકમાત્ર કારણ એ છે કે જે આ ખાનગી સંસ્થાઓમાં જે પ્રકારનું ખોટી રીતે બધું ચલણ ચલાવવામાં આવી રહ્યું છે હાજરી બાબતથી લઈને એવા બધા ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે અને ખાનગી સંસ્થાઓ જેમ મન ફાવે તેમ ફીસ પણ ઉઘરાવે છે તો તેને લઈને વિદ્યાર્થી પરિષદ એક એવી માંગ કરે છે કે આવી આવા જે ખાનગી સંસ્થાઓ છે એને કડકમાં કડક પગલાં લેવામાં આવે ત્યારબાદ જે સરકારી ગ્રાન્ટીના કોલેજો છે એ એક્ટિવ થાય સીટો ભરાય એ માટે પણ સરકારશ્રી દ્વારા કોઈક ને કોઈક સારા એવા પગલાં લેવામાં આવે અને વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને કે જે આવી ખાનગી શાળાઓ જે ખોટી ફીસ ઉઘરાવે છે એમની ઉપર પણ એક નિયંત્રણ લાવવામાં આવે ફી રેગ્યુલેટર કમ્યુનિટી કમિટીની રચના કરવામાં આવે અને એમની પણ વ્યવસ્થિત જવાબદારી સોંપવામાં આવે એ વિદ્યાર્થી પરિષદ સરકારશ્રી સમક્ષ માંગ કરે છે જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે સારું શિક્ષણ લઈ શકે અને આગળ વધી શકે